નમસ્કાર, વીટીવી ન્યૂઝ ગુજરાતી પર આપની સાથે હું છું આરતી. મહત્વના સમાચારમાં વાત કરીએ, બનાસકાંઠાના થરાદના ગ્રામ્ય વિસ્તારમાં કરા સાથે વરસાદ ખાબક્યો છે. એટલે કે અનેક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ સાથે ભારે કરા પણ પડ્યા હતા. દાંતીવાડા, ધાનેરા, થરાદ સહિતના વિસ્તારમાં કરા સાથે વરસાદ ખાબક્યો છે. ભારે પવન સાથે કરા અને વરસાદના કારણે ખેડૂતોને ચિંતામાં પણ મુકાયા હોય તેવું પણ જોવા મળ્યું છે. એટલે કે ઉનાળુ પાક નિષ્ફળ જવાની ખેડૂતોને ચિંતા છે. હાલ અનેક શહેરમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ભારે પવન સાથે કરા અને વરસાદના કારણે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. તો ઉનાળુ પાક નિષ્ફળ જવાની ભીતિ પણ ખેડૂતોને હાલ સેવાઈ રહી છે. બનાસકાંઠાની વાત કરીએ, થરાદના ગ્રામ્ય વિસ્તારમાં પણ કરા સાથે વરસાદ પડ્યો છે. અનેક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ સાથે ભારે કરા પણ પડ્યા હતા. દાંતીવાડા, ધાનેરા, થરાદ સહિતના વિસ્તારમાં કરા સાથે વરસાદ પડ્યો છે. તો ભારે પવન સાથે કરા પડતા હાલ ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. ઉનાળુ પાક નિષ્ફળ જવાની ખેડૂતોને ચિંતા પણ છે. ફરી એક વખત કરા સાથે વરસાદ પડતા ખેડૂતોને આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવશે. ઉનાળુ પાક નિષ્ફળ થયો છે અને આ સાથે જ બનાસકાંઠાના થરાદની વાત કરીએ તે કરા સાથે વરસાદ પડ્યો હતો, જેમાં ખેડૂતોની ચિંતામાં પણ હાલ વધારો થયો છે. તો અનેક શહેરમાં પણ વરસાદ ખાબક્યો છે. આ સાથે જ બનાસકાંઠાના થરાદના ગ્રામ્ય વિસ્તારમાં પણ કરા સાથે ભારે વરસાદ થયો હતો. તો બનાસકાંઠાના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. પાલનપુર અને વડગામ પંથકમાં કરા સાથે વરસાદ પડ્યો હતો. ડીસા, લાખણી, દાંતીવાડા સહિત વિસ્તારમાં ભારે પવન પણ ફૂંકાયો હતો. ભારે પવન અને કરા સાથે વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. જેમાં કરા સાથે કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. તો હાલ વાત કરીએ કે જિલ્લાના અનેક વિસ્તારમાં કરા સાથે વરસાદ ખાબક્યો છે અને આ સાથે જ ખેડૂતોમાં પણ હાલ ચિંતા જોવા મળી રહી છે. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જેમાં રાત્રિ દરમિયાન કરા સાથે વરસાદ ખાબક્યો હતો અને આ સાથે જ એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ભારે પવન સાથે વરસાદથી પાકને નુકસાની જવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ગરમી વચ્ચે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે, પરંતુ આ વચ્ચે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. ઉનાળુ પાકને નુકસાન થશે તેવું હાલ ખેડૂતોમાં ચિંતાના વાદળમાં ઘેરાયા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. એટલે કે કમોસમી વરસાદથી ખેડૂતોની હવે ચિંતા વધી છે. જેમાં અનેક શહેરોમાં કરા સાથે વરસાદ ખાબક્યો હતો, તો ભારે પવન સાથે વરસાદથી પાકને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. બનાસકાંઠાની વાત કરીએ, બનાસકાંઠામાં પણ કરા સાથે ભારે વરસાદ થયો હતો અને આ દરમિયાન ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા છે. સીધો જ ઉનાળુ પાક નિષ્ફળ જશે તેવી ખેડૂતોમાં હાલ ચિંતાના વાદળો પણ ઘેરાયા છે.
તો કમોસમી વરસાદથી ખેડૂતોને હાલ ચિંતાના વાદળો ઘેરાયા હોય તેવું પણ જોવા મળ્યું છે. એટલે કે કરા સાથે કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. બનાસકાંઠાના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો, તો પાલનપુર અને વડગામ પંથકમાં પણ કરા સાથે વરસાદ પડ્યો છે. ડીસા, લાખણી, દાંતીવાડા સહિત વિસ્તારમાં ભારે પવન પણ ફૂંકાયા હતા. તે દરમિયાન વરસાદ ખાબક્યો હતો. ભારે પવન અને કરા સાથે વરસાદ થતા વાતાવરણમાં એકાએક ઠંડક પણ પ્રસરી છે. કરા સાથે કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન જવાની ભીતિ પણ જોવા મળી રહી છે અને આ વચ્ચે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો ટીવી પર દેખાતા દ્રશ્યોની વાત કરીએ, એક તરફ થરાદમાં કરા સાથે વરસાદ ખાબક્યો છે, તો પાલનપુરમાં પણ કરા સાથે વરસાદ ખાબક્યો હતો અને આ દરમિયાન ખેડૂતોના ચિંતામાં વધારો જોવા મળ્યો છે. એટલે કે સીધી જ ઉનાળુ પાકને અસર થતી જોવા મળી રહી છે. ભારે પવન સાથે વરસાદથી ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવશે. તો બનાસકાંઠા જિલ્લામાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો છે. અનેક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો છે, જેમાં વરસાદના પગલે રસ્તા પર પાણી પણ વહેતા થયા છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હવે ચિંતામાં પણ વધારો થયો છે. જેમાં વાત કરીએ કે ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ કે ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો હાલ ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો, તો વરસાદના પગલે રસ્તા પર પાણી પણ વહેતા થયા છે. કમોસમી વરસાદના કારણે હાલ રસ્તા પર પાણી વહેતા થયા હોય તેવા દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો છે. અનેક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો, તો આ વચ્ચે રોડ રસ્તે પાણી પણ ભરાઈ ગયા હતા. વરસાદને પગલે રસ્તા પર પાણી વહેતા થયા છે તેવું પણ જોવા મળી રહ્યું છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે અને આ વચ્ચે ખેડૂતો પણ હવે ચિંતામાં મુકાયા છે. તો અનેક વિસ્તારોમાં રોડ રસ્તે પણ પાણી ભરાઈ ગયા હતા અને રાત્રિ દરમિયાનથી જ આ વરસાદ શરૂ થયો હતો. સંવાદદાતા મોગજી અમારી સાથે જોડાઈ ગયા છે. બનાસકાંઠાની વાત કરીએ, કરા સાથે ભારે વરસાદ ખાબક્યો, ખેડૂતોની ચિંતામાં પણ વધારો, અનેક રોડ રસ્તે પાણી પણ ભરાયા છે. હાલની શું સ્થિતિ?
બનાસકાંઠામાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ અને વાવાઝોડું આવ્યો હતો અને જેના કારણે કમોસમી વરસાદ થયો છે. તે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી અને આગાહીના પગલે મોડી રાત્રે કરા સાથે વરસાદ શરૂ થયો હતો અને ભારે વરસાદ પવન સાથે જે વરસ્યો હતો, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. પાલનપુર અંબાજી જે હાઈવે જોડતો જે માર્ગ છે વીરપુર પાટિયા, ત્યાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા હતા અને અનેક વાહન ચાલકો અટવાયા છે. તો બીજી તરફ જે ભારે વરસાદ અને પવનના કારણે બાજરીના જે પાકોને પણ નુકસાનની ભીતિ ખેડૂતોને સેવાઈ રહી છે. ખેડૂતો પણ ચિંતામાં મુકાય છે. અચાનક જે કમોસમી વરસાદ થયો છે, ભર ઉનાળે જે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, તેના લઈને ખેડૂતોનો પણ ચિંતા જોવા મળી રહી છે. અને બીજી તરફ મોડી રાત્રે જે ભારે પવન સાથે વાવાઝોડા સાથે વરસાદ શરૂ થયો હતો, તો અનેક જગ્યાએ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ગણેશપુરા વિસ્તારમાં જે રોડ ઉપર પાણી ભરાયા છે, વીરપુર પાટિયા નજીક પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે. એટલે કે જે વરસાદ થયો છે તેને લઈને અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને આ વરસાદી વાતાવરણથી ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. જી.
જી, આભાર મોગજી સમગ્ર માહિતી આપવા બદલ. તો યાત્રાધામ અંબાજીમાં પણ અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ગાજવીજ અને ભારે પવન સાથે અનેક વિસ્તારમાં વરસાદ ખાબક્યો. ભર ઉનાળે અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. માવઠાના કારણે ખેડૂતોના માથે પણ હવે ચિંતાના વાદળ ઘેરાયા છે. એટલે કે અંબાજીની વાત કરીએ કે ભર ઉનાળે ચોમાસાની સ્થિતિ, યાત્રાધામ અંબાજીમાં પણ અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને ગાજવીજ અને ભારે પવન સાથે અનેક વિસ્તારમાં વરસાદ ખાબક્યો છે. તો ભર ઉનાળે અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો છે અને ખેડૂતોના પાક પણ નિષ્ફળ જવાની ભીતિ હાલ સેવાઈ રહી છે. સંવાદદાતા અક્ષય અમારી સાથે જોડાઈ ગયા છે. યાત્રાધામ અંબાજીમાં પણ અચાનક વાતાવરણમાં પલટો, શું વધુ અપડેટ?
જી, ચોક્કસ જણાવો, યાત્રાધામ અંબાજી ખાતે જે ગત મોડી રાત્રે છે વાતાવરણમાં પલટો આવ્યો હતો. બાર સવા બારની સમયે જે ભારે પવનની સાથે જે છે વરસાદ ફૂંકાવાનો ચાલુ કર્યો હતો. ત્યારબાદ જે છે યાત્રાધામ અંબાજીના અંદર રોડ પર પાણી પાણી થઈ ગયું હતું. મહત્વની વસ્તુ છે, બે બે કલાકથી વધુ ચાલેલા વરસાદમાં જે છે ભારે પવન જોવા મળ્યો હતો અને સમગ્ર અંબાજીના રોડ પર પાણી ફરી વળ્યું હતું. તો અંબાજી નજીક જે માઉન્ટ આબુ છે ત્યાં પણ મોડી રાતે વરસાદ નોંધાયો હતો અને ત્યાં પણ જે છે બરફના જે કાણા જોવા પડતા જોવા મળ્યા હતા. તો ક્યાંક ને ક્યાંક હવે કહી શકાય કે યાત્રાધામ અંબાજી છે, આજુબાજુનો વિસ્તાર છે એ ખેડૂત વિસ્તાર છે અને ક્યાંક ને ક્યાંક હવે ખેડૂતોને પણ જે માથે જે છે ચિંતાના વાદળો જોવા મળી રહ્યા છે. જે આરતી.
જી, આભાર અક્ષય સમગ્ર માહિતી આપવા બદલ. તો અરવલ્લીના ભિલોડામાં કમોસમી વરસાદથી નુકસાન થયું છે. ભિલોડા યાર્ડમાં રાખેલો પાક પણ પલળી ગયો છે, જેમાં કમોસમી વરસાદના કારણે વેપારીઓનો પાક પલળ્યો હોવાનું સામે આવ્યું. ઘઉં, મકાઈ, સોયાબીનનો પાક પલળ્યો છે તો વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન પણ વેઠવાનો વારો આવ્યો છે. તો ભિલોડા યાર્ડમાં રાખેલો પાક વરસાદના કારણે પલળી ગયો હોય તેવું જોવા મળ્યું છે. કમોસમી વરસાદના કારણે વેપારીઓને પણ નુકસાન થયું છે અને વેપારીઓનો પાક પલળી ગયો હતો, જેમાં ઘઉં, મકાઈ સહિતનો પાક હાલ પલળ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. વરસાદના કારણે વેપારીઓનો પાક પણ પલળ્યો હોય તેવા દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. ઘઉં, મકાઈ, સોયાબીનનો પાક પલળ્યો હોવાનું સામે આવ્યું છે.
કમોસમી વરસાદ થવાથી અમારા લાખોનું અનાજ, એમાં ઘઉં, મકાઈ, સોયાબીન બધું કમોસમી વરસાદ થવાથી થયું છે. એનું સરકાર ધ્યાન લઈને અમને થોડી મદદ આપે.
આજે કમોસમી વરસાદના કારણે હજારોની કિંમતનું અમારા ઘઉંનું નુકસાન થયું છે. અમે સરકારશ્રીને માંગ કરીએ છીએ, અમને કંઈક વળતર આપે.
સંવાદદાતા તસ્લીમ અમારી સાથે જોડાઈ ગયા છે. તસ્લીમ, અરવલ્લીના ભિલોડામાં કમોસમી વરસાદથી વેપારીઓને મોટું નુકસાન, શું વધુ અપડેટ?
હવામાન વિભાગની આગાહી જે વરસાદ વરસશે એ પ્રમાણે અરવલ્લી જિલ્લામાં પણ વહેલી સવારથી એટલે મોડી રાતથી હવામાનમાં પલટો આવ્યો હતો અને જિલ્લાના દરેક વિસ્તારોમાં વરસાદ થોડો ઘણો નોંધાયો હતો, જેમાંથી સૌથી વધારે વરસાદ ભિલોડામાં નોંધાયો હતો. ભિલોડામાં ખુલ્લામાં જે અનાજો પડ્યા હતા, મકાઈ, સોયાબીન વગેરે, એ તમામ ઘઉં વગેરે એ પાકો પલળી ગયા છે, જેના કારણે વેપારીઓને લાખો રૂપિયા નુકસાન વેઠવાનો વારો આવ્યો.
જી આભાર તસ્લીમ, માહિતી આપવા બદલ. તો અનેક વિસ્તારમાં ભારે પવન સાથે કરા પણ વરસ્યા છે અને આ સાથે જ અરવલ્લીની વાત કરીએ કે વેપારીઓને મોટું નુકસાન થયું હોય તેવું પણ સામે આવ્યું છે, જેમાં ઘઉં, બાજરી, જુવાર નો પાક પણ પલળી ગયો હતો. તો માવઠાને કારણે ખેડૂતોને હાલ આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. વિરમગામમાં પણ અનેક વિસ્તારમાં ભર ઉનાળે માવઠું જોવા મળ્યું છે, એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથે જ વરસાદ ખાબક્યો હતો. અનેક વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદ ખાબક્યો, તો વરસાદના પગલે ખેડૂતોના પાકને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો વિરમગામમાં પણ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને આ સાથે જ ભર ઉનાળે અનેક વિસ્તારમાં માવઠું પડ્યું છે, જેમાં તમામ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. વીજળીના કડાકા ભડાકા સાથે જ જોરદાર વરસાદ ખાબક્યો હતો. તો આ વચ્ચે ખેડૂતોને પણ આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. વરસાદના પગલે ખેડૂતો પણ ચિંતિત બન્યા છે, જેમાં વિરમગામમાં પણ ભારે વરસાદના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભર ઉનાળે અનેક વિસ્તારમાં માવઠું ખાબક્યું છે, તો અનેક રોડ રસ્તે પાણી વહેતા થયા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. વીજળીના કડાકા ભડાકા સાથે જ જોરદાર વરસાદ વિરમગામમાં ખાબક્યો હતો. તો ધંધુકા આસપાસના વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો. કમોસમી વરસાદના પગલે રસ્તા પર પાણી પણ વહેતા થયા છે. વરસાદના કારણે ખેડૂતોના પાકને પણ નુકસાન જવાની ભીતિ હાલ સેવાઈ રહી છે. ધંધુકાના અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે જોરદાર વરસાદ ખાબક્યો છે. ખેડૂતોની ચિંતામાં પણ એક તરફ વધારો થયો છે. ધંધુકા અંગે વાત કરીએ કે ખેડૂતોને આર્થિક નુકસાની સહન કરવાનો પણ વારો આવ્યો છે. ધંધુકામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો અને રાત્રિ દરમિયાનથી જ વરસાદ ચાલુ થયો હતો. માવઠું આવ્યું અને આ સાથે જ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.
તો સુરેન્દ્રનગરના પાટડી તાલુકામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. પાટડીના અનેક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો. કમોસમી વરસાદના કારણે તૈયાર પાકને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોના મોઢામાંથી કોળીઓ છીનવાય તેવી શક્યતા પણ જોવા મળી છે. એટલે કે સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો છે અને આ સાથે જ ઉનાળુ પાક પણ નિષ્ફળ બન્યો છે. ખેડૂતોના માથે ચિંતાના વાદળ ઘેરાયા છે. તો ખેડૂતોના મોઢામાં આવેલો કોળીઓ પણ છીનવાય હોય તેવું જોવા મળ્યું છે. પાટડી તાલુકામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. તો ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો અને આ સાથે જ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ઉનાળુ પાક નિષ્ફળ જવાની ભીતિ હાલ ખેડૂતોને સેવાઈ રહી છે. તો સુરેન્દ્રનગર જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે અને આ સાથે જ લીંબડી અને લખતર તાલુકાના ગામોમાં પણ જોરદાર વરસાદ ખાબક્યો છે. કમોસમી વરસાદના પગલે ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો ઉનાળુ પાકને નુકસાન જવાની ભીતિથી ખેડૂતોમાં ચિંતામાં હાલ વધારો જોવા મળ્યો છે. સંવાદદાતા સચિન અમારી સાથે જોડાઈ ગયા છે. સુરેન્દ્રનગરમાં હાલ જોવા મળી સ્થિતિ જોવા મળી રહી છે, વરસાદના કારણે ખેડૂતોને પણ આર્થિક નુકસાન, શું વધુ અપડેટ?
જી, જો વાત કરવામાં તો સુરેન્દ્રનગર જિલ્લામાં લખતર તેમજ લીંબડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો હતો. હવામાન વિભાગના આગાહીને પગલે તેમાં નાની કઠેચી, ગળતર, તલસાણા, ડેરવાળા, સાકર સહિતના ગામોમાં વરસાદને લઈને ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. જેમાં ઉનાળુ તલ અને અજમોના પાકને ખેડૂતોના મોઢે આવેલો કોળિયો નુકસાન જાય તેવું સતાવી રહ્યું છે.
જી, આભાર માહિતી આપવા બદલ. સાબરકાંઠા જિલ્લામાં પણ મોડી રાત્રે વરસાદી માહોલ જામ્યો, જેમાં અનેક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, હિંમતનગરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. તો વરસાદના કારણે બાજરી, જુવાર સહિતના પાકને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. સાબરકાંઠા અંગે વાત કરીએ કે પાકને નુકસાનની ભીતિ સેવાતા ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો. ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, હિંમતનગરમાં પણ વરસાદી માહોલ જામ્યો, જેમાં વરસાદના કારણે બાજરી, જુવાર સહિતના પાકને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો સાબરકાંઠા જિલ્લામાં પણ મોડી રાત્રે વરસાદી માહોલ જામ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. અનેક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો અને આ વચ્ચે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. તો વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાયા હતા અને આ સાથે જ ભારે વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. તો ઉનાળુ પાક નિષ્ફળ જવાની ભીતિ પણ હાલ સેવાઈ રહી છે.
તો મહીસાગર જિલ્લામાં પણ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો. સતરામપુરના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી માવઠું પડ્યું છે. અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. મહીસાગર જિલ્લામાં પણ અચાનક જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. સતરામપુરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ કમોસમી માવઠું પડ્યું છે. અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા તો ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો ખેડૂતોનો ઉનાળુ પાક નિષ્ફળ ગયું હોય તેવી ભીતિ પણ હાલ સેવાઈ રહી છે. ભારે પવન સાથે વરસાદ ખાબકતા ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. Welcome back. તો હવે વાત કરીએ અમદાવાદની. અમદાવાદના પણ અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ ખાબક્યો છે. રાત્રિ દરમિયાન પણ વરસાદ જોવા મળ્યો હતો અને આ સાથે જ વહેલી સવારે પણ વરસાદ શરૂ થયો હતો. અમદાવાદ શહેરના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ભર ઉનાળા અમદાવાદમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે અને આ વચ્ચે લોકોને ગરમીથી આંશિક રાહત પણ મળી છે. પરંતુ આ વચ્ચે અનેક વિસ્તારમાં અમદાવાદની અંદર વરસાદ ખાબક્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. રોડ રસ્તે પાણી ભરાઈ ગયા હતા તેવા દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર જોવા મળ્યા. તો વાદળો પણ ઘેરાયા હતા અને આ વચ્ચે ફરી એક વખત અમદાવાદમાં રાત્રિ દરમિયાન વરસાદ ખાબક્યો, તે બાદ વહેલી સવારે પણ વરસાદ જોવા મળ્યો હતો.
હવામાન વિભાગની આગાહીને પગલે અમદાવાદ શહેરમાં પણ આજ સવારથી જ વાતાવરણમાં પલટો છે તે આવ્યો છે. શહેરના સોલા, થલતેજ, એસજી હાઈવે સહિતના વિસ્તારોની અંદર છે તે આજે સવારે વરસાદી ઝાપટું છે તે પડ્યું હતું, જેને કારણે વાતાવરણમાં ઠંડક છે તે પ્રસરી જવા પામી છે. મહત્વનું છે કે સવારથી જ અમદાવાદ શહેરની અંદર ગાઢ જે વાદળો છે, કાળા ડિબાંગ વાદળો છે તે જોવા મળી રહ્યા છે. સાથે સાથે જે થોડો સમય માટે સવારના સમયે જે વરસાદી માહોલ સર્જાયો હતો ત્યારે ગાજવીજ પણ થતી હોવાનું પણ સામે આવ્યું હતું. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા બે દિવસ એટલે કે આજે અને આવતીકાલે બે દિવસ માટે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. કમોસમી માવઠાની આગાહી કરવામાં આવી છે, જેને પગલે આજ સવારથી જ ક્યાંક ને ક્યાંક ગુજરાતના, ખાસ કરીને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે આજે અમદાવાદમાં પણ આજ સવારથી જ વરસાદી વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. જે કહી શકાય કે વહેલી સવારે વરસાદી ઝાપટું પણ છે તે શહેરમાં પડ્યું હતું અને જેને કારણે વાતાવરણમાં ઠંડક છે તે પ્રસરી જવા પામી છે. મહત્વનું છે કે મહેસાણામાં પણ ગત મોડી રાત્રિએ છે તે વરસાદ પડ્યો હતો અને હજુ હવે અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ હાલ સવારથી વરસાદી વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. ભારે પવન સાથે છે તે ગાઢ ધૂમ જે વાદળો છે તે હાલ આકાશમાં જોવા મળી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક સવારમાં પડેલા ઝાપટા બાદ થોડા થોડા અંશે વાતાવરણમાં ઠંડક પણ છે તે પ્રસરી હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેને પગલે આજે અને આવતીકાલે પણ હજુ અમદાવાદ સહિતના અનેક જિલ્લાઓમાં વરસાદ પડે તેવી સંભાવના છે તે હાલ જોવા મળી રહી છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે શુભમ ભટ્ટ, VTV news, Ahmedabad.